અમે ભરૂચ જિલ્લાના RTI એક્ટિવિસ્ટો અને સામાજિક કાર્યકરો દ્વારા આજ રોજ 18/9/2025ના રોજ કલેક્ટરશ્રીને એક લેખિતમાં અરજી આપેલી છે કે મોદી સાહેબનો 75મો જન્મદિવસ આખા ભારત દેશે ઉજવ્યો છે અને મોદી સાહેબની એક પરિકલ્પના છે કે આત્મનિર્ભર શિક્ષિત યુવાન બેરોજગારો આત્મનિર્ભર બની અને પોતાના પરિવારનું ગુજરાન ચલાવે, એ આશયથી એમણે ઝુંબેશ ચલાવેલી છે. અને એ મોદી સાહેબની પરિકલ્પનાને સાકાર કરવાનો અમારો વિનમ્ર પ્રયાસ કલેક્ટરશ્રીને લેખિતમાં જાણ કરીને કહ્યું છે કે જેટલા રોડો છે ભરૂચ શહેરના અને જિલ્લાના, અત્યારે તો શહેરની વાત કરીએ તો શહેરના અમુક રોડો અમે સિલેક્ટ કરી અને એ રોડની આજુબાજુમાં કોઈ સરકારી કે પડતર જમીન હોય તે અમને જેમ 99 વર્ષના ભાડાપટ્ટે ઘણા સામાજિક કાર્યકર્તાઓ કે સામાજિક સંસ્થાને ફાળવે છે, એ રીતે અમને જો ફાળવશે તો એનું જે કંઈક નક્કી કરશે કલેક્ટરશ્રી તેને અમે ચૂકવીશું. અને એના માધ્યમથી અમારો ટાર્ગેટ ભરૂચ શહેરના 1000 શિક્ષિત બેરોજગારોને નાના મોટા વ્યવસાય કરી શકે એ જગ્યા પર, એ રીતે અમે એમને મદદરૂપ થવા માગીએ છીએ. અને અમારો પ્રયત્ન એવો રહેશે કે કોઈપણ વાહન વ્યવહારને નડતરરૂપ ના થાય અને પોતાનું રોજગાર કરે, એ આશયથી અમે આ એક અરજી લેખિતમાં કલેક્ટરશ્રીને આપી છે. હવે ટૂંક સમયમાં કલેક્ટરશ્રી આનો કેટલો સકારાત્મક જવાબ આપે છે તે અમે જોઈશું. અને અઠવાડિયા પછી, હાલમાં કલેક્ટર મિટિંગમાં હોય, અમારથી રૂબરૂ રજૂઆત થઈ નથી, તો અમે અઠવાડિયા પછી કલેક્ટર સાહેબને આ બાબતે રૂબરૂ રજૂઆત કરી અને આમાં યોગ્ય તે કાર્યવાહી કરી અને સકારાત્મક ન્યાયના હિતમાં અમને જવાબ આપે એ જ. ભારત માતા કી જય, વંદે માતરમ.